Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લા ભાજપ અને અનુસૂચિત જાતિ દ્વારા મનાવાયેલી ડોક્ટર ભીમ જયંતિ, ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને કરાયેલી પુષ્પવંદના. નવસારી બન્યું હનુમાનમય, મહાઆરતી અને રામ ભંડારા સાથે હનુમાન મંદિરોમાં છવાયો ભક્તિમય માહોલ. નવસારીના ટેટૂ આર્ટિસ્ટ જય સોની સામે નોંધાયેલી બળાત્કાર અને એટ્રોસિટીની ફરિયાદ. છેતાલીસમાં સ્થાપના દિન પ્રસંગે કમલમ ખાતે યોજાયેલી ભાજપની પ્રદર્શની. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો પાંત્રીસમી જન્મજયંતિ પ્રસંગે નવસારીમાં ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પંચામૃતથી સ્નાન કરાવી જિલ્લા ભાજપ અને અનુસૂચિત જાતિના મોરચા દ્વારા પુષ્પવંદના થઈ હતી. સમાજમાં સમાનતા લાવવી એ ન્યાયનું કાર્ય છે. આ શબ્દ છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના, જે ગુજરાત સરકાર ઉજવી રહી છે. ભારતના બંધારણના અંગીકરણના પંચોતેર વર્ષ. આપણા દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો પાંત્રીસમી જન્મજયંતિ પ્રસંગે નવસારીમાં ભીમ દિવાળી જેવો માહોલ છવાયો હતો. તેરમી એપ્રિલની પૂર્વ સંધ્યાએ નવસારી જિલ્લાના અનુસૂચિત જાતિ મોરચા સંગઠન અને જિલ્લા ભાજપ દ્વારા ડોક્ટર બાબા સાહેબની લુન્સીકુઈ સ્થિત પ્રતિમાને પંચામૃત દ્વારા સ્નાન કરાવ્યું હતું. નવસારીના અગ્રણીઓના હસ્તે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને સ્નાન કરાવી સફાઈ કરવામાં આવી હતી. ડોક્ટર બાબા સાહેબની એકસો પાંત્રીસમી જન્મજયંતિ પ્રસંગે નવસારીમાં ભીમ દિવાળી મનાવવામાં આવી હતી. તેરમી એપ્રિલની સંધ્યાએ દીપોત્સવ પ્રગટાવાયો હતો. નવસારીના ધારાસભ્ય સહિતના અગ્રણીઓએ દીપ પ્રગટાવી ડોક્ટર બાબા સાહેબનો જન્મોત્સવ મનાવ્યો હતો.
ચૌદમી એપ્રિલની સવારે લુન્સીકુઈ સ્થિત ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પવંદના થઈ હતી. નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, ધારાસભ્ય રાકેશ દેસાઈ, જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, શીતલ સોની, શહેર ભાજપ પ્રમુખ વિજય ભટ્ટ, પાલિકાના પૂર્વ પ્રમુખ મિનલ દેસાઈ, મહિલા મોરચાના તન્વી પંચાલ, મીના રાઠોડ, અનુસૂચિત જાતિના અગ્રણીઓ સુરેશ મકવાણા, યોગેશ પરમાર સહિતના અગ્રણીઓએ પુષ્પવંદના કરી હતી.
આપણા દેશના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો આજે જન્મદિવસ છે. એ જન્મદિવસ નિમિત્તે નવસારી ખાતે સમગ્ર નવસારીની જનતા તરફથી એક પુષ્પવંદનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એની અંદર નવસારીની જનતાએ ઉત્સાહભેર ભાગ લઈ બાબા સાહેબ આંબેડકરને ખરેખર સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવી. બાબા સાહેબ આંબેડકરે રચેલા બંધારણ એક બંધારણ નથી, પણ ભારત દેશનો આત્મા છે, ભારત માતાનો આત્મા છે. ભારત દેશને બાબા સાહેબ આંબેડકરે એવા બંધારણની ભેટ આપી છે કે એને લીધે આજે સમગ્ર દેશ પ્રગતિના પંથે છે, સમગ્ર દેશ એક તાંતણે બંધાયેલો છે, સમગ્ર દેશમાં ભાઈચારાની ભાવના છે. આ બધું જ જો શક્ય બન્યું હોય તો આ બાબા સાહેબ આંબેડકરે આપેલા પવિત્ર બંધારણને લીધે છે. આ ભારત માતાના સપૂતો માટે બંધારણ એક બંધારણ નથી, એક ગ્રંથ નથી. જેટલું માન સન્માન ભગવદ્ ગીતાને અમે રામાયણને પૂંજીએ છીએ, એ જ રીતે આ બંધારણને પણ અમે પૂંજીએ છીએ.
ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં ભીમ દિવાળી તરીકે ઉજવાઈ રહી છે. આજે તેરમી એપ્રિલ છે. તેરમી એપ્રિલે નવસારી ખાતે નવસારી જિલ્લા ભાજપ અને અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે પ્રતિમાને, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પંચામૃત દ્વારા એમને સ્નાન કરાવી અને અનેક મોટી સંખ્યાની અંદર દલિત સમાજના ભાઈઓ અને બહેનો આ પંચામૃતથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ધોઈ અને સ્વચ્છ પાણી અને કપડાથી સાફ કરી અને દીપોત્સવનો કાર્યક્રમ આજે અહીંયા યોજવામાં આવ્યો છે.
નવસારીમાં હનુમાન જન્મોત્સવ આસ્થા અને શ્રદ્ધાપૂર્વક મનાવાયો હતો. મિની સારંગપુર એવા વીરવાડી હનુમાનજી મંદિરે ભક્તોની ભીડ ઉમટી હતી. નવસારીમાં હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મિની સાળંગપુર તરીકે ઓળખાતા વીરવાડી હનુમાનજી મંદિરે હજારોની સંખ્યામાં ભક્તોનો મહેરામણ ઉમટ્યો હતો. દક્ષિણ ગુજરાતના લોકો માટે આસ્થાનું પ્રતીક એવા નવસારી વીરવાડીના પાંચસો વર્ષ જૂના પ્રાચીન હનુમાનજી મંદિરે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મિની સાળંગપુર તરીકે જાણીતા વીરવાડીના હનુમાનજી મંદિરે અંદાજે ચાલીસ હજારથી વધુ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આરતી, અનુષ્ઠાન, યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમો સાથે રક્તદાન શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અતિ પૌરાણિક વીરવાડી હનુમાનજી મંદિરે દાદાનો સોનાના વરખથી શણગાર થયો હતો. મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
વીરવાડી હનુમાનજી મંદિર ખાતે સવારથી જ હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. સવારે પાંચ વાગે હનુમાનજી મહારાજને કેસર સ્નાન કર્યા પછી અત્યારે તમને લાઈવ મંગળા આરતીના દર્શન થશે. દાદાનો શણગાર પરિપૂર્ણ થઈ ગયો છે. આજે હજારોની સંખ્યામાં ભક્તો હનુમાનજી મહારાજના દર્શન પણ કરશે અને લાખોની સંખ્યામાં દાદાના દર્શન કરવા બધા ભક્તો આવે છે. સાંજના સમયે મહાપ્રસાદ છે, જેમાં પચીસ થી ત્રીસ હજાર ભક્તો મહાપ્રસાદનો લાભ લેશે. આજ સવારથી જ વિવિધ કાર્યક્રમો છે. સાડા નવ વાગે હનુમાનજી મંદિર ખાતે સુંદરકાંડ યજ્ઞનો પ્રારંભ થશે. સાડા ત્રણ વાગ્યાની યજ્ઞની પૂર્ણાહુતિ. બાર વાગે આપણે હનુમાનજી મહારાજને ધજા ચડાવીએ છીએ. પછી સાત વાગે મહાઆરતી થાય છે અને રાત્રિના દર્શન સાડા અગિયાર વાગ્યા સુધી હનુમાનજી મહારાજના દર્શન ચાલુ રહેશે. અને હનુમાનજી મહારાજ આપ સર્વની મનોકામનાઓ પૂર્ણ કરે એવી હનુમાન જયંતિ મહોત્સવ નિમિત્તે આપ સૌને શુભકામનાઓ.
દલિત સમાજની યુવતીને લગ્ન કરવાની લાલચ આપી ગર્ભવતી બનાવ્યા બાદ તરછોડી દેનાર નવસારીના ટેટુ આર્ટિસ્ટ જય સોની સામે બળાત્કાર અને એટ્રોસિટીનો ગુનો દાખલ થયો છે. નવસારી શહેરના લુન્સીકુઈ વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ડ્રીમલેન્ડ ટેટુ સ્ટુડિયોના માલિક જય સોની સામે એટ્રોસિટી એક્ટ અને દુષ્કર્મનો ગુનો નોંધાયો છે. ફરિયાદ મુજબ, યુવતી સત્યાવીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ ટેટુ બનાવવા સ્ટુડિયો પર ગઈ હતી. કામ પૂર્ણ થયા બાદ જય સોનીએ યુવતીનો મોબાઈલ નંબર મેળવ્યો હતો. ત્યારબાદ તેણે યુવતીને મેસેજ કરવાનું શરૂ કર્યું હતું. જય સોનીએ યુવતીને તેની પત્ની સાથે છૂટાછેડા લીધા બાદ લગ્ન કરવાનું વચન આપ્યું હતું. આ વચનના આધારે તેણે યુવતી સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધ્યા હતા. યુવતીને ગર્ભ રહ્યા બાદ આરોપીએ તેને ગર્ભનિરોધક ગોળીઓ આપી અને ખાનગી હોસ્પિટલમાં જોખમી રીતે ગર્ભપાત કરાવ્યો હતો. ત્યારબાદ જય સોનીએ લગ્ન કરવાની ના પાડી અને યુવતીને જાતિ વિષયક ગાળો આપી હતી. આ સમગ્ર ઘટના બાદ પીડિત યુવતીએ નવસારી ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે એટ્રોસિટી એક્ટ, બળાત્કાર, ગેરકાયદેસર ગર્ભપાત અને ગાળો આપવાના ગુના અંતર્ગત કેસ નોંધ્યો છે. હાલ આરોપી ફરાર છે અને પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે.
નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા છેતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત ચિત્ર પ્રદર્શન યોજાયું હતું. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવસારી કમલમ ખાતે એક ચિત્ર પ્રદર્શની યોજાઈ હતી. ભાજપના છેતાલીસમાં સ્થાપના દિવસ અંતર્ગત યોજાયેલી ચિત્ર પ્રદર્શનીને નવસારી પાલિકાના પૂર્વ મહિલા પ્રમુખો મિનલ દેસાઈ, તૃપ્તિબેન શાહના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી. આ ચિત્ર પ્રદર્શનીમાં જિલ્લામાં થયેલ વિવિધ કાર્યક્રમોનો ફોટો ઝાંખી દર્શાવવામાં આવી હતી. અટલ બિહારી વાજપેયીથી લઈને લાલકૃષ્ણ અડવાણી, નરેન્દ્ર મોદી સહિતના અગ્રણીઓના નવસારી જિલ્લાના પ્રવાસ દરમિયાનના ફોટા દર્શાવવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરોના ફોટા પણ દર્શાવાયા હતા. નવસારી જિલ્લામાં આવેલ કુદરતી આપદા સહિતની વિકાસગાથા રજૂ થઈ હતી. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જલાલપોર ધારાસભ્ય આરસી પટેલ, નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની, જિલ્લાના ઉપાધ્યક્ષ અશોક ગજેરા, જીગર દેસાઈ, નવસારી વિજલપોર શહેર ભાજપ પ્રમુખ વિજય ભટ્ટ, જિગીશ શાહ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ અંતર્ગત પાર્ટી આપેલા એક કાર્યક્રમ મુજબ નવસારી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની કામગીરી અને મહાનુભાવોની યાદગીરી, એના અંતર્ગત આજે નવસારી જિલ્લા કાર્યાલય ખાતે એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. એનું ઉદ્ઘાટન અમારા પાર્ટીના સિનિયર કાર્યકર્તા, બંને નવસારી નગરપાલિકાના પ્રમુખ એવા મીનાક્ષીબેન દેસાઈ અને તૃપ્તિબેન શાહના હસ્તકે આ પ્રદર્શની ખુલ્લી મૂકવામાં આવી છે. આ પ્રસંગે આમાં મારા બંને ધારાસભ્ય શ્રી શ્રી આરસી પટેલ, રાકેશભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી પિયુષભાઈ, પ્રદેશ મંત્રી બેન શ્રી શીતલબેન, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી પરેશભાઈ અને બીજા અનેક કાર્યકર્તાની હાજરીમાં આ પ્રદર્શની ખુલ્લી મૂકવામાં આવી છે. જેની અંદર લાલકૃષ્ણ અડવાણી, અટલ બિહારી વાજપેયી, મુરલી મનોહર જોશી, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડા સાહેબ, તેમજ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીઓ શ્રી કેશુભાઈ, વિજયભાઈ રૂપાણી, આનંદીબેન પટેલ અને ભૂપેન્દ્રભાઈ પટેલની બી એમાં ઘણી બધી સ્મૃતિઓ સમાયેલી છે. અને અમારા આપના પ્રેસ મીડિયાના માધ્યમથી નવસારી શહેરની જનતાને એક અપીલ કરું છું કે આ ભારતીય જનતા પાર્ટીની નવસારી જિલ્લાની અંદરની આ પ્રદર્શનીમાં આપ ચોક્કસ નિહાળવા માટે પાર્ટીના કાર્યાલય કમલમ ખાતે જરૂરથી પધારો એવી અમારી આપને અપીલ છે.
નવસારીના માણેકલાલ રોડ સ્થિત શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરે હનુમાનજી જન્મોત્સવ હર્ષોલ્લાસપૂર્વક મનાવાયો હતો. નવસારીની દરેક સોસાયટી, મંદિરો અને શેરીઓમાં હનુમાન જન્મોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો. નવસારીના માણેકલાલ રોડ સ્થિત શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરે અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સાળંગપુર સ્થિત શ્રી કષ્ટભંજન હનુમાનજીની પ્રતિકૃતિ દર્શાવતા આ ભવ્ય મંદિરની સ્થાપના દસ વર્ષ પૂર્વે કરવામાં આવી હતી. આ દિવ્ય મંદિરમાં ભક્તોના કષ્ટો દૂર થાય છે. આસ્થાના પ્રતીક સમાન શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરે શનિવારે હનુમાન જયંતિ પ્રસંગે હવન યજ્ઞ, હનુમાન ચાલીસાના પાઠો થયા હતા. દાદાના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરની સ્થાપનાના દસ વર્ષ પૂર્ણ થતાં ધાર્મિક માહોલ સર્જાયો હતો. હનુમાન જન્મોત્સવ પ્રસંગે રામ ભંડારાનું ભવ્ય આયોજન પણ થયું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
આજના દિવસે અહીંયા હનુમાન જન્મોત્સવના નિમિત્તે ખૂબ સુંદર યજ્ઞનું આયોજન હતું. યજ્ઞ, હવન અને યાગ ત્રણ વસ્તુ અલગ અલગ હોય છે. આજે એક હજારની ઉપર હનુમાનજીની આહુતિ આપવામાં આવી છે. સવારે પ્રાતઃકાળે અહીંયા સુંદર મજાના યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને પછી બપોરે સુંદરકાંડનું આયોજન હતું અને બપોર પછી સાંજે અહીંયા ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચથી છ હજાર માણસનો ભંડારો કરવામાં આવે છે. આ કષ્ટભંજન દાદાનું મંદિર છે. કળિયુગના સાક્ષાત દેવ કહેવાય છે. કળિયુગના સાક્ષાત ચિરંજીવી દેવમાંના એક દેવ છે હનુમાનજી મહારાજ. એ હનુમાનજી મહારાજનો આજે જન્મોત્સવ હતો, એ નિમિત્તે અહીંયા કષ્ટભંજન દાદા શ્રદ્ધા હોસ્પિટલ પાસે માણેકલો માણેકલાલ રોડ ઉપર મંદિર અહીંયા સ્થાપના કરવામાં આવેલી છે. કષ્ટભંજન દેવ સત્ય છે. ખૂબ સુંદર મજાનું આયોજન અહીંયા કરવામાં આવે છે. હજારો માણસો અહીંયા ભોજન પ્રાપ્ત કરે છે. મહાપ્રસાદનું તો આયોજન હતું, સાથે અહીંયા એક એકસો ને આઠ મહાદી મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એકસો આઠ દીવડા દ્વારા ભગવાન હનુમાનજી દાદાનું સાળંગપુરનું સ્વરૂપ જે છે એને અહીંયા આરતી પણ ઉતારવામાં આવી હતી. ખૂબ સુંદર આજે અહીંયા આયોજન કર્યું હતું. નવસારીમાં રહેતા તમામ નવસારીવાસીઓને મારી અપીલ છે કે જ્યારે પણ તમને સાળંગપુર દાદાનો વિચાર આવે ત્યારે સાળંગપુર સુધી કદાચ ન જવાય તો અહીંયા આવીને તમે સાળંગપુર દાદાના સ્વરૂપનું સાક્ષાત દર્શન કરી શકો છો.
શ્રી કષ્ટભંજન દેવની સ્થાપના કરી અને આજે દસમી વખત અમે હનુમાનજીના ભંડારો બનાવીએ છીએ. આ ભંડારાની અંદર કોઈ પણ પ્રકારનો ફંડ ફાળો લેતા નથી. મંદિરની અંદર પણ કોઈ પણ પ્રકારના પૈસા મેળવવામાં આવતા નથી. આ જે કરવામાં આવે છે દાદાએ દીધેલું દાદાનું જ આપણે ખાઈએ છીએ અને બધા ખુશ થઈને જાય છે. પાંચ હજારથી વધુ માણસો અહીંયા જમી અને ખુશીથી ખુશી પ્રસાદ લઈને જાય છે. અને સવારથી અમારો પ્રોગ્રામ રહે છે. સવારમાં ધ્વજારોહણ રહે છે, બપોરે ધ્વજારોહણ પછી હવન મહાહવન કરીએ છે, જે હવનની અંદર પણ એક બહુ જ લોકો સારી રીતે ભાગ ભજવે છે અને એનો લાભ લે છે. હવન પૂરો થાય, સાંજે મહાઆરતી કરીએ છીએ એકસો આઠ દીવાની, એ આરતી પર પૂરી થાય અને પ્રસાદ ચાલુ થાય છે. પ્રસાદ લગભગ નવ દસ વાગ્યા સુધી દઈએ છે અને લોકો ખુશી ખુશીથી ખાય છે. આજુબાજુના લોકો પણ એટલો બધો સપોર્ટ આપે છે.
નવસારીમાં ડોક્ટર બાબા સાહેબની એકસો પાંત્રીસમી જન્મજયંતિ નિમિત્તે શહેરના વિવિધ સંગઠનો દ્વારા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પવંદના થઈ હતી. ભારત રત્ન અને આપણા દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબની એકસો પાંત્રીસમી જન્મજયંતિની ઉજવણીના ભૂરા રંગોમાં નવસારી રંગાયું હતું. શહેરના વિવિધ ભીમ સંગઠનો અને સામાજિક સંગઠનો દ્વારા ડોક્ટર બાબા સાહેબનો જન્મોત્સવ ઉજવાયો હતો. ભારત રત્ન અને દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબની જન્મજયંતિ પ્રસંગે નવસારીમાં ભૂરા રંગની ધ્વજ પતાકા લહેરાઈ હતી. વિવિધ સામાજિક સંગઠનો દ્વારા ડોક્ટર બાબા સાહેબની શોભાયાત્રા નીકળી હતી. યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જય ભીમના નારા સાથે સમગ્ર વાતાવરણ ભીમમય બન્યું હતું. નવસારી શહેર જાણે ડોક્ટર આંબેડકરમય બન્યું હોય તે પ્રકારનો માહોલ લુન્સીકુઈ ખાતે જોવા મળ્યો હતો. નવસારીના વિવિધ સંગઠનો દ્વારા ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાની પુષ્પવંદના થઈ નવસારી સામાજિક સમરસતાના નેજા હેઠળ ભીમ દિવસ મનાવાયો હતો. નવસારી અનુસૂચિત જનજાતિ જાગૃતિ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબના જન્મોત્સવ પ્રસંગે વિવિધ પ્રકારના વૃક્ષછોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. જનજાતિ જાગૃતિ સમિતિના પ્રમુખ કમલેશ પટેલ, અરવિંદ પટેલ તેમજ આદિવાસી સમાજના યુવાનો દ્વારા ફૂલછોડના રોપાનું વિતરણ થયું હતું. રેલી શોભાયાત્રાના ભીમ સૈનિકોને સમિતિ દ્વારા છાસનું વિતરણ પણ થયું હતું. નવસારી ગૌરીશંકર મહોલ્લો, મિથિલા નગરી, વિજલપુર શહેરમાંથી રેલીઓ પણ નીકળી હતી.
આજે બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે તમામ નગરજનોને હાર્દિક શુભકામના. બાબા સાહેબ આંબેડકરના સંવિધાનના લીધે આજે આપણાના જે હક અધિકાર મળ્યા છે તેનાથી આપણે આજે અહીંયા હું તમારી સમક્ષ બોલી રહ્યો છું. આદિવાસી સમાજના દરેક યુવાનોને હું આ પ્રસંગે વિનંતી કરીશ કે બાબા સાહેબના સંવિધાનના થકી આપણાના જે અધિકારો મળ્યા છે તેના માટે આપણે હવે અવાજ ઉઠાવવાનો સમય આવી ગયો છે. જે પ્રમાણે અત્યારે વિવિધ અત્યાચારો બહેનો પર થઈ રહ્યા છે. અત્યારે ગઈકાલે બે દિવસ પહેલાં જ એક દીકરી પર જે આ એક વ્યક્તિ દ્વારા જે દુષ્કર્મ કર્મ કરવામાં આવ્યું તો તેના પર કોઈ પણ પ્રકારની એક્શન લેવામાં આવી નથી. જ્યારે નવસારીના કોઈ પણ સમાજની દીકરીઓ પર જ્યારે અત્યાચાર થાય છે ત્યારે દરેક સમાજના લોકો બહાર નીકળી પડે છે. તો આ એક દલિત દીકરી પર જે અત્યાચાર થયો છે તો તેમના માટે કેમ કોઈ બહાર નથી નીકળતું? તો તે માટે પણ હું સમાજને વિનંતી કરીશ કે આ પ્રકારના ભેદભાવો જો તમે રાખશો તો સમાજ કોઈ દિવસ એક થવાનો નથી.
આજે નવસારી ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અમે નવસારી વિજલપુર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અહીં ફૂલહારનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને આજના દિવસે અમે સૌએ શપથ લીધા છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે સંવિધાન છે એના પર અમે અડગ રીતે ચાલીશું.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી આખું વિશ્વ અને ભારત દેશ કરી રહ્યું છે, ત્યારે નવસારીના આંગણે લુન્સીકુઈના મેદાનની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સમગ્ર નવસારી શહેરની જનતા પુષ્પમાળા અર્પણ કરી રહ્યું છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બક્ષીપંચના લોકો, માઇનોરિટીના લોકો, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય સૌ કોઈ અલગ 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 સંસ્થાઓ સાથે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી પોતાના વિચારોને રજૂ કરી રહ્યા છે. ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ભારત દેશના સર્વ બંધુજનોને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
આંબેડકરના એકસો પાંત્રીસ વર્ષ થયા જન્મ, પાંત્રીસ ને આજે પાંત્રીસમું બેઠું. આ જન્મ જયંતિ સમાજ માટે કેટલી ઉપયોગી છે તે હવે લોકો સમજી રહ્યા છે. બાબા સાહેબનો જ્યારે જન્મ થયો અને જે પ્રમાણે કષ્ટથી એ મોટા થયા ને પછી જે પ્રમાણે આપણું બંધારણ બનાવ્યું, અને એ પછી પણ તમે આજે જો કે ઘણી એવી ચીજો છે જે લોકોને નથી ખબર કે એ કેટલા મોટા ઇકોનોમિસ્ટ હતા. સાથે સાથે અગર જો તમે જોવા જાઓ કે આરબીઆઈનું ફોર્મેશન પણ એમના થ્રુ જ, એમના હસ્તક થયું હતું. પ્લસ આજે બધી મહિલાઓ માટે એટલા કામ કર્યા એમને કે તે ત્યારે છૂઆછૂત ને આ બધું ચાલતું હતું, બધું એમના લીધે બંધ થયું છે. અને મહિલા સશક્તિકરણનું પણ કામ એમણે ઘણું જ સારું કર્યું છે. આજના દિવસે અમે બધા એમને યાદ કરીએ છીએ અને એવું ઈચ્છીએ છીએ કે સમાજમાં જે પ્રમાણે એ ઈચ્છતા હતા તેવી સમરસતા બની રહે અને આપનો ભારત દેશ આગળ વધે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લા ભાજપ અને અનુસૂચિત જાતિ દ્વારા મનાવાયેલી ડોક્ટર ભીમ જયંતિ, ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને કરાયેલી પુષ્પવંદના. નવસારી બન્યું હનુમાનમય, મહાઆરતી અને રામ ભંડારા સાથે હનુમાન મંદિરોમાં છવાયો ભક્તિમય માહોલ. નવસારીના ટેટૂ આર્ટિસ્ટ જય સોની સામે નોંધાયેલી બળાત્કાર અને એટ્રોસિટીની ફરિયાદ. છેતાલીસમાં સ્થાપના દિન પ્રસંગે કમલમ ખાતે યોજાયેલી ભાજપની પ્રદર્શની. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.